અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. ગુજરાતના ભરૂચથી હુઝૈફા પટેલ બોલું છું. આપણા ભરૂચ જિલ્લાની અંદર બકરા ઈદ એટલે ઈદુલ અદહાના દિવસે ના પહેલાં જે ફિરકાવારિયતની પોસ્ટ વાયરલ થઈ અને તેમાં જે સોશિયલ મીડિયાની અંદર સમાજની જે પ્રવૃત્તિ જોઈ, તો ત્યારબાદ એક નાનો મેસેજ આપણા સંપર્કના મિત્રો, વડીલોના સુધી પહોંચાડવો જરૂરી છે. અલ્હમ્દુલિલ્લાહ, ખુશીની વાત છે કે આપણા સમાજની અંદર ફિરકાવારિયતના વિરોધમાં ઘણા લોકો હવે લખતા થયા છે અને બોલતા પણ થયા છે અને આ વિષય પર ધ્યાન કરતા થયા છે. ખરેખર તો આજે પણ આપણે જે આ દિશામાં વિચારી રહ્યા છે એ દિશા હજુ પણ આપણે થોડી સુધારવાની જરૂર છે. અક્ષરો બેસ્ટર ઇતિહાસની એકતાની જ્યારે મુસ્લિમ સમાજની અંદર વાત આવે છે તો લોકો એવું કહેતા જોવા મળે છે કે આપણા હાલાત સારા નથી, તો આવી ફિરકાવારિયતની સોચ મુસલમાનોમાં ફેલાવનારા લોકોને રોકવા જોઈએ અને ફિરકાવારિયતથી મુસલમાનોએ બહાર નીકળવું જોઈએ. એટલે કહેવાનો મતલબ એ લોકોનો એવો હોય છે કે આજે આપણી ઉપર આટલા બધા જુલમ થઈ રહેલા છે, અન્યાય થઈ રહેલા છે, તો આવા સમયે ફિરકાવારિયતથી સમાજને વિભાજિત કરવાની પ્રવૃત્તિથી આપણે બચવું જોઈએ અને સમાજને બચાવવાનો પ્રયાસ કરવો જોઈએ. અને ઘણા લોકો લખતા અને બોલતા થયા છે ને એ તરફ ધ્યાન કરતા થયા છે. પણ બંદાએ નાચીસને જીવનમાં જેટલું પર સમજેલો છું, દીન દુનિયાને જેટલા આપણે સમજેલા છે અને વાત કરીએ જ્યારે દીન ઇસ્લામની, તો દીન ઇસ્લામની ઉપર જ્યારે આપણે તવજ્જુ કરીએ અને એના આધાર પર જ્યારે ઇતિહાસની વાત કરતા હોય તો આપણે ઇતિહાસ માટે, એકતા માટે દુનિયાના હાલાત શું છે એના ઉપર ડિપેન્ડ કરીને આપણે વિચારધારા બનાવીશું તો એ બહુ કમજોર માનસિકતા અને વિચારધારા બનશે અને સમય થતાં બદલાઈ જશે. એટલે ઇતિહાસને એકતા ફક્ત અલ્લાહ માટે હોવી જોઈએ, અલ્લાહના લઈને હોવી જોઈએ. અને સરકાર દો આલમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જે દીન દુનિયા આપણને સમજાવેલી છે ને દીને ઇસ્લામનું જે મેકેનિઝમ છે એને સમજવા પાછળ મુસ્લિમ સમાજે તનતોડ મહેનત કરવી પડશે. સમાજના બુદ્ધિજીવી, ચિંતિત અને જાગૃત લોકોએ આની પાછળ ખૂબ મહેનત કરવાની જરૂર છે. ખુશીની વાત છે કે બે હજાર ચોવીસના સમયે આપણા સમાજની અંદર આ એક વૈમનસ્ય ફેલાવવાનું કામ જે થયું, નફરત ફેલાવવાનું કામ થયું, એને રોકવા માટે આ વર્ષે ઘણા લોકો જાગૃત દેખાયા. બલકે ગયા વર્ષે પણ આવી જ પોસ્ટો વાયરલ થયેલી હતી, પણ આટલું બધું લોકોએ સંજ્ઞાન લીધું ના હતું, ધ્યાન કર્યું ના હતું અને વિરોધ પણ કર્યો ના હતો. અલ્હમ્દુલિલ્લાહ, આપણે જ્યારે સોશિયલ મીડિયા આવ્યું બે હજાર નવથી આની પાછળ લગતા થયા છે, લોકોને જાગૃત કરતા થયા છે અને પ્રોગ્રામો કરીને ઘણી એવી ફિરકાવારિયતની પરિસ્થિતિઓ સમજાવવાનો પ્રયાસ કર્યો છે. હજુ પણ સમાજે પોતાની વિચારધારા અને પોતાની માનસિકતાને સ્પષ્ટ કરવાની જરૂર છે કે મુસ્લિમ સમાજની અંદર તમે ઇતિહાસ લાવવા માગો છો તો એ ઇત્તિહાદનો આધાર કોની ઉપર રાખશો તમે? શું તમે એટલા માટે ઇત્તિહાદ કરવા માગો છો કે તમારા હાલાત ખરાબ છે એટલા માટે, કે પછી ફક્ત અલ્લાહને રાજી કરવા માટે, અલ્લાહને જે પેગામ છે અલ્લાહનો એ પેગામ એના આદેશને પૂરા કરવા માટે આપણે ઇત્તિહાદને એકતાથી સમાજનો મજબૂત કરવા માટે, સમાજને એકજૂથ કરવા માટેના પ્રયાસ રૂપે આપણી વિચારધારા દર્શાવી રહેલા છે યા તો પ્રવૃત્તિ કરવા માંગીએ છીએ. એટલે આપણા ભરૂચ જિલ્લાના તમામ સમુદાયના મુસ્લિમ મુસ્લિમ સમાજની અંદર જેટલા બી ફિરકાવારિયતથી સોચ રાખતા હોય એ લોકોએ પોતાની નીતિઓમાં, વિચારધારામાં, માનસિકતામાં બદલાવ લાવવાની જરૂર છે. અને વધુ પડતા ભરૂચ જિલ્લામાં આગળ જોવા જઈએ તો મેં પોતાના જીવનના ચૌદ વર્ષ સોશિયલ એક્ટિવિટીમાં કાઢેલા છે ને પાછલા સાડા નવ વર્ષ તો મેં સોશિયલ અવેરનેસની અંદર ઘણા બધા પ્રોગ્રામો નાના મોટા કર્યા છે. તેમાં એકસો ને ત્યાસીથી વધારે પ્રોગ્રામ હું કરી ચૂકેલો છું. એ તમામ પ્રોગ્રામોથી અને હજારો લોકોની મુલાકાતો કરવાથી એટલું સમજમાં આવેલું છે કે ભરૂચ જિલ્લાની અંદર બે બીમારી બહુ ગંભીર છે, એક તો ફિરકાવારિયતની અને બીજા નંબરની જે એનાથી બી ખતરનાક કોઈ બીમારી ભરૂચ જિલ્લામાં હોય તો જાતિવાદ અને શખ્સિયત પરસ્તીની. આ બે જે બીમારી છે, જાતિવાદ અને શખ્સિયત પરસ્તીની, એ બીમારીથી પર સમાજે કેવી રીતે બહાર નીકળવું જોઈએ અને આ જાતિવાદી માનસિકતાની ઇસ્લામી મેકેનિઝમમાં શું એનો આધાર બતાવ્યો છે, ઇસ્લામ એનો કેટલો વિરોધ કરે છે જાતિવાદનો, નસબવાદનો, તો એ વસ્તુ પર ધ્યાન આપીને એની ઉપર બી લોકોએ લખતા, બોલતા, વિચારતા, ધ્યાન કરતા થવું પડશે. અને સામાજિક પ્રવૃત્તિઓ આ તરફ થતી હોય, અલ્હમ્દુલિલ્લાહ આપણે ઘણા વર્ષોથી આ ક્ષેત્રે કામ કરી રહ્યા છીએ. જે લોકોને લાગતું હોય કે ખરેખર મુસ્લિમ સમાજની અંદર સમાજ મજબૂત થાય, સમાજની અંદર એકતાની વિચારધારા બને, સમાજમાં સુધાર પેદા થાય, તો આ પરિસ્થિતિમાં કાર્યરત થવા માંગતા હોય યા પોતાનું નાનું મોટું યોગદાન આપવા માંગતા હોય તે પોતાને સક્રિય કરે, પોતાનું યોગદાન આપવા માટે આગળ આવે અને આ પરિસ્થિતિને ઘણી સારી રીતે સમજીને પ્લાનિંગથી, મશવરાથી આના ઉપર સમાજ સુધારવાનું કામ અને સમાજને મજબૂત કરવાનું કામ, સમાજને એકજૂથ કરવાનું કામ, સમાજના સારા ભવિષ્ય માટેનું કામ કરવું બહુ જરૂરી છે. આના સિવાય બીજા કેટલા પણ કામ થઈ રહેલા છે ભરૂચમાં, તમામ લોકોને આપણે પર બિરદાવીએ છીએ કે એ લોકોના કામ સારા છે કે સમાજને એન can પ્રકારે નાના મોટા ફાયદા થઈ રહેલા છે. જેવી રીતે વેરી વેલફેરના કામો હોય, ચેરિટીના કામો હોય, લોકોને મદદ કરવાના કામો હોય, એના સિવાય સમાજને જે મજબૂત કરવાનું કામ આપણા ભરૂચ જિલ્લામાં બહુ કમજોર છે, બિલકુલ નહિવત કહીએ તો પણ ચાલે. તો એ તરફ આપણે અગ્રેસર થવાની જરૂર છે, વિચારવાની જરૂર છે. ને આ ઓડિયો સાંભળનારા તમામ મુસ્લિમ ભાઈઓને, વડીલોને, યુવાનોને હું અપીલ કરીશ કે આ આ વિષયમાં, આ દિશામાં વિચારીને પોતાનું જરૂર અભિપ્રાય આપશે અને પોતાના વિચારો જરૂર આપશે અને પોતાના યોગદાન માટે જરૂર આગળ આવશે. અલ્લાહ હાફિઝ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.